ભરોડા રેન્જ આઈજીપી શ્રી સંદીપ સિંહ સર તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સરને સૂચના અને માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા એસઓજીપીઆઈ પીઆઈ આનંદ ચૌધરીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ ભરૂચ જિલ્લામાં મની ટ્રાન્સફરના મની એક્સચેન્જના નેજા હેઠળ ફોરેન કરન્સી એક્સચેન્જ કરવામાં આવતી હોય કોઈ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ થતી હોય જે બાબતે ભરૂચ મોહમ્મદપરા વિસ્તારના વલિકા શોપિંગ સેન્ટરના ભરૂચ ફોરેક્સના નામથી મોહમ્મદ તલાહ ઇબ્રાહીમ પટેલ નાઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવનાર હોય જેને કાયદેસર કાર્યવાહી કરતાં ચેક કરતાં ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દા મળી આવેલ આ સાથે જ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સની બાર ઓરિજિનલ નકલો મળી આવેલ પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઇક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના નામથી ટંકાર્યા ગામના રહેવાસી મોહમ્મદ આરિફ યુનુસભાઈ પટેલનાઓ દ્વારા પણ આ જ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય ચેક કરતાં સત્તર લાખ ઓગણએસી હજાર ત્રણસોને બોતેરનો મુદ્દાબલ એમને દુકાનમાંથી મળી આવેલ બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દાબલ કબજે કરેલ છે અને એકતાલીસ વનડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજીપીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે